નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી ગયો છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના એકસો બેતાલીસમાં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. મિત્રો, સમય નથી બગાડતા, સીધા જોઈએ છે કે કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ રાજેશ રાજેશભાઈ કોઈ કરીને લખે છે કે સર, વિકલાંગતાની કેટેગરીમાં કેટલા ટકા સુધીની વિકલાંગતા વાળા ઉમેદવારને શિક્ષક ભરતીમાં લે છે? પ્લીઝ સર, જવાબ આપવા વિનંતી. તો જો આ સવાલનો જવાબ મેં એક એક વિકલાંગ ભાઈ પાસેથી જ મેળવ્યો છે, તો એમના જવાબ અનુસાર જો વાત કરવામાં આવે ને તો તમારી જે વિકલાંગતાની કેટેગરી પ્રમાણે દરેક કેટેગરીની અંદર છે મિનિમમ ચાલીસ ટકાનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ, ચાલીસ ટકા વિકલાંગતા બાબતનું, તોય તમે છે એ કોઈ પણ ભરતીની અંદર છે પીએચ કેટેગરીમાં તમે ફોર્મ ભરવા પાત્ર થાવ છો અને શિક્ષકની ભરતીમાં એને લેવામાં આવે છે. મિનિમમ ચાલીસ ટકા સર્ટિફિકેટ તમારી પાસે, ચાલીસ ટકાનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે. ત્યારબાદ બીજો સવાલ છે, જિજ્ઞા રામ લખે છે કે સર, ટેટમાં ઓપન કેટેગરી માટે એલિજિબિલિટી નાઇન્ટી અપ હોય છે એન્ડ અધર માટે એટી ટુ, તો અંડર નાઇન્ટી વાળો કેન્ડિડેટ ઓપનના મેરિટમાં આવે તો એ ઓપનમાં લઈ શકે કે પછી કેટેગરીમાં જ લેવું પડે? પ્લીઝ સર, જરૂર રિપ્લાય કરજો. તો જ્યાં સુધી મારી પાસે સમજણ છે, નોલેજ છે, એ પ્રમાણે જો કહેવામાં આવે તો જે ટેટની વાત કરવામાં આવે તો નેવું માર્ક્સ છે, નેવું અથવા તો નેવું થી ઉપર જાય તો ઓપન વાળો એમાં પાસ ગણાય છે અને એટી ટુ આસપાસ માર્ક્સ હોય છે, એટી ટુ અપ, તો એ કેટેગરી વાળો ઉમેદવાર એમાં પાસ ગણાય છે. હવે જ્યારે ભરતી વખતે છે, સિમ્પલ વસ્તુ છે, ભરતી વખતે તમે જ્યારે ભરતીમાં ફોર્મ ભરો છો, મેરિટ તમારું કદાચ ગમે એટલું થઈ જતું છે, પણ તમારા જે માર્ક્સ છે એ નેવું અપ નહીં થતા હોય તો તમને કેટેગરીનો જ લાભ મળે છે. કેમ કે ઓપન કેટેગરી માટે મિનિમમ જે ક્રાઇટેરિયા છે રાખેલ છે માર્ક્સના એ નેવું ટકા છે, એટલે નેવું માર્ક્સ છે, તો નેવું માર્ક્સની ઉપર માર્ક્સ થવા જોઈએ તો ઓપન કેટેગરીમાં મળવાપાત્ર થતું હોય છે. હવે ક્યારેક ક્યારેક કિસ્સામાં એવું પણ બનતું હોય છે કે નેવું માર્ક્સ અપ પણ છે, કેટેગરી વાળો ઉમેદવાર છે, પણ એને કેટેગરીનો લાભ નથી મળતો. તો આવા સંજોગોમાં શા માટે લાભ નથી મળતો? તો સિમ્પલ એટલું જ વસ્તુ હોય છે કે એમની જે એજ લિમિટ હોય છે, એજ લિમિટ પૂરી થઈ ગઈ હોય છે. ઓપન પ્રમાણે જે એજ લિમિટ થવી જોઈએ એ એજ લિમિટ પૂરી થઈ જતી હોય છે, એટલા માટે એમને ઓપનમાં નથી મળતું, એમને એમના કેટેગરીમાં જ મળતું હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, મેથ્સ બાય વીબી વાઘેલા લખેલ છે કે સર, ટેટ ટાટ એક્ઝામ બે હજાર ત્રેવીસમાં લીધી તો અમુકને તો ત્યારે માસ્ટર ડિગ્રી નથી અને આ એક યરના ગેપના કારણે તેમને પૂરું થઈ ગયું માસ્ટર, તો એ ભરતી માટે ગણાય? જો ગણાય તો એ પહેલા પાસ કરેલ હોય તેમના તેમના સામે તેમના સેમ અન્યાય ના કહેવાય? આનું કહેજો પ્લીઝ. જો જે કહેવા માંગો છો સમજી ગયો છો આખી વસ્તુ. ટેટ એક્ઝામ હોય કે ટાટ એક્ઝામ હોય, એક વસ્તુ તમે ક્લિયર સમજો, જે આ વસ્તુ તમે કહો છો ને કે માસ્ટર ડિગ્રી પછીથી એડ કરેલી છે, મતલબ પછીથી પાસ કરેલી છે, તો ભરતીમાં માટે લાયક ગણાય કે નહીં? હા, ગણાય જ તે. એનું રીઝન એ છે કે તો કે ટાટ હોય, ટેટ હોય કે ટાટ ટુ હોય, બરોબર, ઉચ્ચતર માધ્યમિકની કે પ્રાઇમરી અપ લોઅર પ્રાઇમરી માટે ટેટ વન હોય, મતલબ TET one, TET two, TAT one, TAT two, કોઈ પણ એક્ઝામ હોય છે, આ બધા એક્ઝામ માટે એક નિયત લાયકાત ઠરેલ નક્કી કરવામાં આવેલી છે. એ નિયત લાયકાત તમે પાસ કરેલી હોવી જોઈએ એ એક્ઝામ દેવા માટે. હવે એના પછી ભરતી સમય દરમિયાનના ગાળામાં ભરતી તો ગમે ત્યારે આવવાની છે, એક્ઝામ લીધા પછી તરત ભરતી તો ન પણ આવે, આવે બી ખરા, ન પણ આવે, ન નથી આવતી તો એવા સંજોગોમાં ઘણા ખરા ઉમેદવારો એવા બી હોય છે કે જેમણે પછીની માસ્ટર ડિગ્રી કે કોઈ પણ વધારે વધારાની ડિગ્રી હોય છે એ પ્રાપ્ત કરી લીધી હોય છે, તો એ લોકો ભરતી માટે એ એલિજિબલ થાય છે, એને એડ કરી શકે છે, એ ગણી શકાય છે. જેમ આ વસ્તુ તમે જો ટેટની એક્ઝામ સોરી ટેટની ભરતી માટે, બરાબર, ટેટ પ્લસ બીએ કરેલું હોય, ટેટ પ્લસ બીએ કરેલું સોરી બીએ પ્લસ પીટીસી કરેલું હોય અને ટેટ એક્ઝામ આપેલી હોય અને ત્યારબાદ બીએડની માર્કશીટ એડ કરવી હોય, બીએડ કરેલું હોય તો એ લોકો એડ કરી શકે છે, બરાબર. આ નિયમ એમાં છે જ તે. તો સેમ એ જ વસ્તુ આમાં પણ લાગુ પડે છે. માસ્ટર ડિગ્રી હોય કે કોઈ પણ બીજી ડિગ્રી હોય છે, જે બેઝિક લાયકાત છે એના પછીની કોઈ પણ ડિગ્રી હોય છે એ ભરતી વખતે તમે એમાં એને એડ કરી શકો છો, એના માર્ક્સ ગણાવી શકો છો, એમાં તમને કોઈ વાંધો આવતો નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, મિત્તલ પટેલ લખે છે કે સર ઈડબ્લ્યુએસ માં ફોર્મ ભર્યું હોય તો ઈડબ્લ્યુએસ માં જ લેવું પડે કે ઓપનમાં ભરી શકાય? તો જો ઈડબ્લ્યુએસ માં તમે ફોર્મ ભરેલું હોય, આગળનો સવાલ જે આવ્યો તો એ મુજબ હતો, ઈડબ્લ્યુએસ માં તમે ફોર્મ ભરેલું છે, બરોબર, અને ઓપનમાં તમારું મેરિટ બને છે. જો પ્રાઇમરીની વાત કરું તો ટેટની ભરતી, વિદ્યાસહાયકની ભરતીમાં આ વસ્તુ બને છે કે વિદ્યાસહાયકની ભરતીની અંદર છે તમને તક આપવામાં આવે છે કે તમારે ઓપનમાં જ લેવું છે કે તમારે કેટેગરીમાં લેવું છે, જો બંનેમાં તમારું મેરિટ બનતું હોય તો આવા સંજોગોમાં. પણ ટાટની જે લાસ્ટ ભરતી થઈ હતી, જે સેવન સ્ટેપ પદ્ધતિથી ભરતી થઈ હતી, તો એમાં તો કોઈ પણ કેટેગરીનો ઉમેદવાર હોય છે એમને જે શરૂઆતમાં જો મેરિટ બન્યું હોય છે ઓપનનું તો એને ઓપનમાં જ મળતું હતું, બાકીના ઉમેદવારોને એની કેટેગરીમાં મળતું હતું. આ સેવન સ્ટેપ પદ્ધતિથી ટાટની ભરતી લાસ્ટ જે થઈ એ આ પ્રમાણે થઈ હતી. હવે આગામી સમયમાં ભરતી નિયમોમાં કઈ બીજા ફેરફાર આવે છે, ભરતી પદ્ધતિમાં કોઈ ફેરફાર આવે છે, તો એના આધારે આપણને આગળના સમયમાં ખબર પડે કે કોઈ બીજી વસ્તુ કે બીજી રીતે કઈ છે કે નહીં. પણ હાલના સમય કહેવામાં આવે તો ઈડબ્લ્યુએસમાં તમે ફોર્મ ભરેલું હોય અને ઓપન પ્રમાણે મેરિટ થતું હોય અને ઓપનમાં તમારે લેવું હોય તો ટેટની એક્ઝામ, ટેટની ભરતીમાં આ પ્રકારની સુવિધા રહેતી હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ છે, ભૂમિકા ગઢવી લખે છે કે વરિયાભાઈ ગ્રાન્ટેડમાં બદલી કેમ્પ આવશે કે નહીં, બદલીના નિયમોમાં ચેન્જ આવશે, જરાક માહિતી જણાવજો, જૂના શિક્ષકની ભરતીના નિયમો ક્યાં છે એ જણાવજો બ્રધર. પેલી વસ્તુ ગ્રાન્ટેડની અંદર છે બદલી બાબતમાં હાલમાં હાલ સુધી તો કોઈ એવી અપડેટ છે નહીં કે બદલી આવશે કે નહીં કે એના નિયમો છે, બરોબર, એ બાબતે હાલમાં હાલ સુધી કોઈ જ અપડેટ છે નહીં. બદલીના નિયમોમાં ચેન્જ આવશે કે નહીં એ બાબતે પણ કોઈ અપડેટ નથી. બીજું, જૂના શિક્ષકની ભરતીની વાત કરીએ તો જૂના શિક્ષકની ભરતીમાં મેં તમને અગાઉના એકાદ બે વિડીયોમાં માહિતી આપેલી છે જ તે કે જૂના શિક્ષકની ભરતીની અંદર છે નવ વર્ષ કે દસ વર્ષ ગ્રાન્ટેડની અંદર જે કર્મચારીને થયા હોય છે, ટાટ પરીક્ષા પાસ કરેલી હોય છે, એવા ઉમેદવારો છે એ જૂના શિક્ષકની ભરતી માટે એલિજિબલ થતા હોય છે અને ફોર્મ ભરતા હોય છે. હવે એ જૂના શિક્ષકના ભરતીના નિયમો પણ ફેરફાર થવાના છે, એમાં પણ નવા સુધારા વધારા આવવાના છે. આગામી સમયમાં એ ફેરફાર આવશે, પછી જ આપણને નવા નિયમ, નવા ફેરફાર, નવી પદ્ધતિનો ખ્યાલ આવશે કે કઈ રીતની બધી સિસ્ટમથી જૂના શિક્ષકની ભરતી થવાની છે એ જોવાની રહેશે. પણ હાલ ગ્રાન્ટેડની અંદર બદલી બાબતના કોઈ નિયમની કોઈ એવી અપડેટ છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, સુમન રાવતે લખે છે કે સર ટાટ વન ટુ માં જે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી થવાની છે તો ચિત્ર અને સંગીતની જગ્યા પણ સાત હજાર પાંચસો માં જ આવશે કે પછી એની સંખ્યા અલગથી આવશે, જાણકારી આપજો સર. પોસિબિલિટી એવી જ છે કે આ સાત હજાર પાંચસો ની જગ્યાની અંદર જ એ જે અલગ શિક્ષકો એટલે કે ચિત્ર, કોમ્પ્યુટર, વ્યાયામ, પીટી, બરોબર, આ જેટલા પણ શિક્ષકોની ભરતી કરવાની છે તો એ શિક્ષકોની જગ્યા પણ આની અંદર જ એડ થવાની શક્યતા પૂરેપૂરી રહેતી હોય છે. કેમ કે જાહેરાત ખાલી કહી છે કે પંચોતેરની જગ્યાની ભરતી કરશે, કેટલા વિષય કયા વિષયમાં કેટલી ભરતી કરશે એની તો કોઈ જાહેરાત થઈ હતી નહીં. એટલે હાલના સંજોગોમાં એવું જ તમને માની લેવાનું કે સાત હજાર પાંચસોની ભરતીની અંદર જ એ બધા શિક્ષકોની ભરતીની સંખ્યા એડ થવાની શક્યતા રહેતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે અંગ અંશ નાઇન્ટીન ટ્વેન્ટી થ્રી લખે છે કે ભરતી જૂની પદ્ધતિ થશે કે નવા નિયમો આવવાના છે ટાટ માટે? તો ટાટ માટે જે અટકળો કે જે અફવાઓ જે કંઈ કહીએ છીએ એ જો ગણવામાં આવે, એને જો સાંભળવામાં આવે, એને સમજવામાં આવે તો ભરતી માટેના નવા નિયમો આવવાના છે, નવી પદ્ધતિથી નવી સિસ્ટમથી ભરતી થવાની છે. હવે આ જે ભરતી છે એ નવી પદ્ધતિ એટલે કઈ રીતે થશે એની હજી કોઈ ચોખવટ નથી. ચોખવટ મતલબ કે તમારે ખાલી ટાટના માર્ક્સને આધારિત જ ભરતી થશે કે પછી એકેડેમિકના માર્ક્સ ગણીને પ્લસ એમ કરીને તમારું મેરિટ જે જૂની પદ્ધતિ આપણી હતી એ પ્રમાણે થશે, એ બાબતે હાલ જ કોઈ જ અપડેટ નથી કે કોઈ માહિતી છે નહીં. બધા ખાલી કદાચ ક્યારેક ક્યારેક કોઈ અટકળો કદાચ કરી શકતા હોય કે આ રીતના ભરતી થશે, આ રીતની સિસ્ટમ આવશે, પણ હાલ ઓફિશિયલ કોઈ માહિતી છે જ નહીં કે કઈ રીતે ભરતી થશે. એટલે એ બાબતે અટકળ કરવી કે અંદાજ લગાવવો એ પોસિબલ છે જ નહીં કે કઈ રીતની ભરતી કરવાની આવશે, એ તો આપણને આગામી સમયમાં જ ખબર પડે છે કે કઈ રીતના નિયમો આવવાના છે. ત્યારબાદ આગળનો સવાલ છે હિતેન્દ્ર હિતેન્દ્રભાઈ લખે છે કે સર એનઓસી લેવા માટે પ્રોસેસ શું કરવાની હોય છે? તો એનઓસી માટે છે એ જે તે ભરતી સમય લગભગ એનો ઓફિશિયલ નમૂનો એક આપતા હોય છે, એ નમૂના મુજબની તમારે અરજી કરવાની રહેતી હોય છે. તમારા ટીપીઓ મતલબ પ્રાઇમરીમાં રહેતા હો તો ટીપીઓ કે ડીપીઓને તમારે અરજી કરવાની રહેતી હોય છે. સરકારીમાં એટલે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં હો તો તમે તમારા આચાર્ય થ્રુ તમારા ડીઓને અરજી કરી શકો છો એનઓસી માટે. એનઓસી લેવી ફરજિયાત હોય છે ભરતીમાં તમારે એપ્લાય કરો છો, તમે સરકારી નોકરી કરો છો એટલા માટે. એક સરકારી નોકરી કરતા કરતા બીજી સરકારી નોકરીમાં જોબ માટે જવું હોય તો ફરજિયાત એનઓસી લેવું પડે છે. અને એના માટે જો કોઈ નમૂનો ન હોય તો એક સાદા કાગળમાં પણ તમે અરજી લખી શકો છો કે મારે આ ભરતી માટે એપ્લાય કરવાનું છે, એના માટે મને એનઓસી આપવા બાબત, એ ટાઈપની એક અરજી લખવાની થતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે ડીપી પટેલ લખે છે કે નમસ્કાર ભાવેશભાઈ, હાયર અને માધ્યમિક બંને માટે અલગ અલગ એનઓસી કઢાવવી પડે કે એક જ ચાલે? તો જો એનઓસી ની વાત ચાલે છે તે પ્રમાણે એમાં તમને કહી દઉં કે બંને માટે તમારે અલગ અલગ ન કઢાવી હોય તો પણ ચાલે છે. તમે એ એક જ અરજીની અંદર છે બંને ભરતીનો ઉલ્લેખ કરી દો કે ભાઈ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને ભરતીમાં હું એપ્લાય કરવા માંગુ છું, એમાં હું ફોર્મ ભરવા માંગુ છું, જેના માટે મને એનઓસી આપવામાં આવે, એ બંનેનો એમાં ઉલ્લેખ કરી દો તો બંને માટેની એક સંયુક્ત તમને એનઓસી આપી દેવામાં આવશે. હા, અધિકારી દ્વારા તમને જો કોઈ પ્રકારની સૂચના આપવામાં આવે કે અલગ અલગ અરજી આપવામાં અલગ અલગ અરજી કરો તો સિમ્પલ ત્યારે અલગ અલગ કરી દેવી, પણ હાલ એક જ અરજીમાં બંનેનો ઉલ્લેખ કરી દેવો. ત્યારબાદ આગળનો સવાલ છે કોઈ યુઝર કરીને છે આ F L three I U five D C nine D, ગ્રાન્ટેડ શાળામાં રાજીનામા વિશે માહિતી આપજો સર. તો ગ્રાન્ટેડ શાળામાં હોય કે કોઈ પણ શાળામાં હોય, તમારે રાજીનામું લખવાનું હોય તો સિમ્પલ એક સાદા કાગળમાં અરજી લખવાની થતી હોય છે. તમારા આચાર્યને સંબોધન કરીને એક અરજી લખવાની હોય છે. આચાર્યને સંબોધન કરીને તમે લખી દો, એના આધારે આચાર્ય એ જે કાગળ હોય છે એના આધારે એ ફોરવર્ડિંગ લખશે, ફોરવર્ડિંગના આધારે છે એ ડીઓને એ અરજી મોકલતા હોય છે અને ત્યારબાદ તમારું રાજીનામું મંજૂર થતું હોય છે. રાજીનામું મંજૂર થવા માટે મિનિમમ કંઈક સાતક દિવસો સમયગાળો આપતા હોય છે. આ સમયગાળામાં તમારું રાજીનામું મંજૂર કરવાનું રહેતું હોય છે. તો આ રીતની એની પ્રોસેસ રહેતી હોય છે. ગ્રાન્ટેડમાં શાયદ તમારે ટ્રસ્ટી અને આચાર્ય બંનેને સંબોધન કરીને લગભગ લખવાની થતી હોય છે, પણ એક ગ્રાન્ટેડમાં હો તો તમે તમારા આચાર્યને આ બાબતે એક્ઝેક્ટ પૂછી શકો છો કે કઈ રીતની હોય છે. બાકી સરકારી હોય કે બીજી કોઈ પણમાં તો તમે ડાયરેક્ટ તમારા આચાર્યને સંબોધન લખીને એક અરજી લખી દો, એ ત્યાંની આગળની કાર્યવાહી પછી આચાર્ય થ્રુ એ ડીઓમાં જિલ્લા કચેરીમાં થશે, એટલું પ્રોસેસ રહેતી હોય છે. ત્યારબાદ આગળનો છેલ્લો સવાલ છે, અનિલ વાણિયાભાઈ લખે છે કે ટાટ બે હજાર ઓગણીસ માન્ય ગણવામાં નહીં આવે એવું કેમ સર? તો જો ટાટ બે હજાર ઓગણીસ બાબતે મેં લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સના વિડીયોમાં પણ વાત કરેલી હતી જ કે શા માટે એને ગણવામાં નહીં આવે. ફરીવાર ખાલી ટૂંકમાં રિપીટ કરી દઉં છું કે ટાટ બે હજાર ઓગણીસની એક્ઝામને માર્કશીટ શા માટે ગણવામાં નહીં આવે એની પોસિબિલિટી સંભાવના એવી જ છે કે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ ગણો તો પણ આમ પણ એ પાંચ વર્ષ થઈ ગયા છે. બીજું, જે માર્કશીટ વધારા બાબતનો જે પરિપત્ર થયો હતો એમાં એવો પણ ઉલ્લેખ હતો કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સૂચવ્યા મુજબ નવી પદ્ધતિથી પરીક્ષા ન લેવાય કે પાંચ વર્ષ આમાંથી બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી જે ટાટની માર્કશીટની વેલિડિટી છે વેલિડિટી છે વધારવામાં આવેલી હતી. બરોબર, આ વસ્તુ ક્લિયર. હવે નવી એક્ઝામ નવી પદ્ધતિથી લેવાઈ ગઈ છે, દ્વિસ્તરીય એક્ઝામ લેવાઈ ગઈ છે, બરોબર. ઓગણીસની તો પાંચ વર્ષ ઓટોમેટિક આમ જોઈએ તો પાંચ વર્ષ પૂરા થવાના છે, પૂરા થઈ ગયા છે, થવાના છે ઓગસ્ટ સપ્ટેમ્બર આસપાસ, તો પાંચ વર્ષ તો એ પણ પૂરા થાય છે. પ્લસ નવી એક્ઝામ લેવાઈ ગઈ છે, નવી પદ્ધતિથી એક્ઝામ લેવાઈ ગઈ છે અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સૂચવ્યા મુજબ લેવાઈ ગઈ છે. અને આના માટે જ પોસિબિલિટી એવી છે કે બે હજાર ઓગણીસની માર્કશીટ આ લોકો ગણશે નહીં. બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી જશે. છતાં પણ કોઈ સવાલ રહી જતો હોય મનમાં તો નીચે તમે કોમેન્ટ કરી શકો છો, એના જવાબ પણ જરૂર ટ્રાય કરીશ. અને વિડીયો મિત્રો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને એક ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.